આજરોજ તારીખ 10/1/2025 મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબ શ્રી ડૉક્ટર ભરત સોલંકી તેમજ તાલુકા હેલ્થ ઓફિસર શ્રી ડૉક્ટર પીએમ ચૌધરી સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ અર્બન હેલ્થ ઓફિસર દ્વારા આજરોજ નવજીવન બીએડ કોલેજ, ડીસા ખાતે તમાકુ નિયંત્રણ પ્રોગ્રામની વકૃત્વ સ્પર્ધાનું આયોજન, જેમાં બીએડ કોલેજના વિદ્યાર્થીઓ ભાગ લઈ તમાકુ નિયંત્રણ પ્રોગ્રામ વિશે ને લોકોમાં જાગૃતિ આવે તેવું વકૃત્વ સ્પર્ધામાં ભાગ લઈ તેના વિશે પૂરું આરોગ્ય શિક્ષણ આપેલ, જનહિતના કાર્યો કરવા જણાવેલ, જેમાં 11 વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ. દરેક વિદ્યાર્થીઓએ વકૃત્વ સ્પર્ધામાં ભાગ લીધેલ ને પ્રથમ, દ્વિતીય અને તૃતીય ઇનામ આપવામાં આવેલ, તેમજ બીજા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત ઇનામ પણ આપવામાં આવેલ. તેમજ 100થી વધુ વિદ્યાર્થીઓએ આ પ્રોગ્રામને નિહાળેલ. આ પ્રોગ્રામમાં urban health officer Shri doctor Yogesh સોની સાહેબ શ્રી, અર્બન હેલ્થ સુપરવાઇઝર હરીશી ચૌહાણ તેમજ અર્બન સ્ટાફ હાજર રહેલ. સાથે સાથે નવજીવન કોલેજના પ્રિન્સિપાલ મેડમ તેમજ તેમનો સ્ટાફ હાજર રહી વિદ્યાર્થીઓમાં તેની જાગૃતિ આવે અને તમાકુથી દૂર રહેવા તેમજ કોઈને વ્યસન ન કરવા સૂચન આપી આરોગ્ય સ્ટાફ દ્વારા આરોગ્ય વિશેની માહિતી પણ આપવામાં આવી.